ભારતીય જનતા પાર્ટીએ બીજું જે લિસ્ટ જાહેર કરી છે ઉમેદવારોની, ગુજરાતમાંથી 7 ઉમેદવારો છે, એમાંથી 2 રિપીટ થયા છે. અત્યારે અમદાવાદ પૂર્વમાંથી એચએસ પટેલને રિપીટ કરવામાં આવેલા છે. અત્યારે આપણી પાસે કંચનબેન રાદડિયા છે, thakkarbapa nagarના mla છે. વાત કરીએ આપણે એમની જોડે. કંચનબેન, અત્યારે જે નામ જાહેર કરવામાં આવેલું છે એચએસ પટેલનું, શું લાગે છે આવનારા ઇલેક્શનને લઈને કેવી તૈયારીઓ છે અને કયા પ્રકારે એમની જીત થશે?
ખાસ કરીને તો એચ.એસ. પટેલ સાહેબ હસમુખભાઈનો એકદમ સરળ સ્વભાવ અને એમના જે સ્વભાવના લીધે આ બીજી વાર રિપીટ થયા છે અને ભારતીય જનતા પાર્ટીએ એમના ઉપર જે વિશ્વાસ મૂકીને બીજી વાર એમને ટિકિટ આપી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જનતાનો પણ એટલો જ સાથ સહકાર છે જે આ આવનારી 2024ની ચૂંટણી છે તેમાં દેખાઈ આવશે. અને અમારે જે લક્ષ્ય છે, વડાપ્રધાનનો જે લક્ષ્ય છે કે 5 લાખથી વધારે લીડથી જીતાય, આ સીટ ખરેખર એવી છે કે 5 લાખથી વધારે લીડ અમે લાવીશું અને અમારી જનતા અને અમારી પબ્લિક અમારી સાથે છે અને અમારી જનતા ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ અમારી લીડ 5 લાખથી પણ વધારે આવશે.
તમે 400 લોકોને કે લઈને આવ્યા છો ભાજપમાં, એ પણ હમણાં વાત સાંભળવા મળી, શું છે એ વિષય?
મારી સામે જે આપના કેન્ડિડેટ હતા સંજયભાઈ મોરી, એમને ભાજપની અંદર અમે લઈને આવ્યા છીએ, જે 450 લોકોને ભાજપની અંદર કમલમ ખાતે અમે CR Patil સાથે જોડાણા છે અને એમના હાથે ખેસ પહેરાવી આ ભાજપની અંદર અમે લાવ્યા છીએ અને 100 લોકો કોંગ્રેસના હતા એમને પણ આની અંદર જોડ્યા છે.
આવનારા હવે ઇલેક્શન જે લોકસભા છે એમાં તૈયારીઓની વાત કરીએ તો હવે ધારાસભ્યો જે છે કયા પ્રકારની તૈયારીઓ કરવાના છે ઇલેક્શન?
ખાસ કરીને તો અમારે ભાજપની અંદર અમે પહેલેથી જ તૈયારી કરતા હોઈએ છીએ અને આ માહોલ જે ચૂંટણીનો છે ખૂબ જ કાર્યકર્તાને એટલો ઉત્સાહ છે અને અમારા જે ભાજપના અમે અમુક જે કાર્યો કરેલા છે, જે યોજનાઓ છે, અમે છેક છેવાડાના માણસો સુધી પહોંચાડી છે અને અમારા વિકાસના કાર્યો છે, આ વિકાસના કાર્યો કર્યા છે, એના ઉપર ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસ ઉપર અમારા મતદારો મત આપે છે અને એને ખબર જ છે કે ભારતીય જનતા પાર્ટી જે કહે છે તે કરી બતાવે છે.